Mahindra B 275 Bhumiputra tractor total જવાબદારી સાથે વેચવાનું છે. ટ્રેક્ટરના ઓનર છે આશીષભાઈને વેચવાનું છે સાવ વ્યાજબી ભાવે અને ઓરિજિનલ કન્ડિશનમાં સાવ ઓછું ચાલેલું ટ્રેક્ટર છે. વિડીયો તમે પૂરો જોતા રહેજો, હું તમને ટ્રેક્ટરની બધી ડિટેલ આપી દઈશ. વિડીયો સારો લાગે તો લાઇક, શેર. આવા વિડીયો દરરોજ જોવા માટે યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરો, ફેસબુક પેજ ફોલો કરો. ટ્રેક્ટર છે મહિન્દ્રા B 275 D I, આશીષભાઈને વેચવાનું છે. મોડેલની વાત કરું તો 2017ના મોડેલનું ટ્રેક્ટર. આ ટ્રેક્ટર વન ઓનર છે, એટલે કે એક જ માલિકે ચલાવેલું આ ટ્રેક્ટર છે. 2017ના મોડેલનું, 2017ના મોડેલનું અને વન ઓનર ટ્રેક્ટર, માત્ર 1200 કલાક જ ચાલેલું આ ટ્રેક્ટર છે. જેન્યુન 1200 કલાક ચાલેલું આ ટ્રેક્ટર અને કંપનીના ટાયર જોવા મળશે. તમે જે ટાયર જોઈ રહ્યા છો કંપની ટાયર છે. ગેર, હાઇડ્રોલિક, એન્જિન 100એ 100%. તમે રૂબરૂ સ્થળ ઉપર જઈ ટ્રેક્ટર રૂબરૂ જોઈ, ટેસ્ટ ડ્રાઈવ કરી, સ્થળ પર કન્ડિશન ચેક કરીને પણ લઈ શકશો. પહેલાં ટ્રેક્ટરના માલિક આશીષભાઈનો કોન્ટેક કરજો. તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની બધી ડિટેલ મળી જશે. વિડીયો પૂરો જોતા રહેજો. ટ્રેક્ટર રૂબરૂ લેવા કે જોવા જાવ તો આશીષભાઈનો કોન્ટેક કર્યા વગર જતા નહીં, ટ્રેક્ટર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. બેટરી સારી, self start tractor, wiring complete, light ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી તમે જોઈ રહ્યા છો એકદમ સારા. આખું ટ્રેક્ટર ઓરિજિનલ કન્ડિશનમાં, ટાયર પણ કંપનીના જ છે, તમે જોઈ શકો છો. 1200 કલાક ચાલેલું વન ઓનર ટ્રેક્ટર, કિંમત 3,70,000 અંદાજિત. રૂબરૂ સ્થળ પર કિંમતમાં ફેરફાર થઈ જશે, કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું તો આશીષભાઈનું આ ટ્રેક્ટર તમને જિલ્લો મહેસાણા, તાલુકો વિજાપુર અને નવા દેવપુરા ગામે જોવા મળશે. ટ્રેક્ટર લેવું હોય તો તેમના નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયોની ઉપર નંબર મળી જશે. આશીષભાઈના 97149 વાળા નંબર પર ફોન કરી ટ્રેક્ટર લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.